નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે આવ્યા છીએ ખેતરમાં, તો વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો હું તમને આજે જણાવવાનો છું કે અમારા આ એરંડાની અંદર અમે કયા કયા ખાતરો વાપરીએ છીએ અને કેવી રીતે વાપરવાથી એરંડાનો વિકાસ સારો થાય છે અને એક વીઘાની અંદરથી ખેડૂતને ફાયદો પણ સારો રહે છે. તો તમે જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડાનું વાવેતર અને આપણે આ એરંડા જે તમને જોવા મળી રહ્યા છે એની અંદર આપણે 11 વીઘાનું વાવેતર કરેલું છે. અને આ એરંડામાં સૌથી પહેલાં ખેડૂતો કયા કયા ખાતરોનો ઉપયોગ કરે છે એ વિશે આજે આપણે જાણીશું. તો વાલા ખેડૂત મિત્રો, તમારે વિડીયોની અંદર છેલ્લે સુધી રહેવાનું છે. તો કે વાલા ખેડૂત મિત્રો, વીઘાની અંદરથી આ જે કે અરવિંદભાઈનું કહેવું એવું થાય છે કે એક વીઘા એરંડાની અંદરથી અમે 60થી 65 મણનો ઉતાર લઈએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, કે વીઘા એરંડાની અંદરથી જો 60થી 65 મણનો ઉતાર લેવો હોય તો કઈ રીતે એરંડાની ખેતી કરવી, કેવી રીતે કરવાથી એરંડો વિકાસમાં થાય છે, ડાલે પણ પડે છે અને એની અંદર કયા કયા ખાતરોનો મોટાભાગે ઉપયોગ કરવામાં આવે છે. તો કે અત્યારે હાલમાં તો આપણા બનાસકાંઠામાં ભલે આપણે એરંડાનું મોટાભાગે ખેતી પણ થાય છે અને ફર્ટિલાઇઝર ખાતરોનો પણ ખૂબ ઉપયોગ થતો હોય છે. તો હવે જો કે આ માળ એકદમ તૈયાર થઈ છે, એની નાની નાની ઘાટીઓ કેટલી બંધાણી છે, એના થળામાં થોડું ફૂલ જેવું થયું છે, પણ એ તો વાંધો નથી, એરંડા પાઈ નાખ્યા છે એટલે હવે કોઈ તકલીફ જેવું જોવા નથી મળવાનું. તો જો એરંડાની હાઈટ તમે જોઈ શકો છો, એરંડાનો વિકાસ પણ તમારી નજરની સામે જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આગળ વધીને વાત કરીશું એરંડામાં કે સૌથી પહેલાં કયા ખાતરો વાપરીશું. તો કે વાલા ખેડૂત મિત્રો, આની અંદર આપણે ખાતર વાપરવામાં આવ્યું છે ડીએપી, ભુવાસ્ત્ર અને જે કે ફર્ટિલાઇઝર આપણે કોટાસ દાણેદાર ખાતર જે આવે છે બટાકાની અંદર મોટા ભાગે બટાકામાં વાપરવામાં આવતું હોય છે કોટાસ દાણેદાર, એ ખાતરનો ઉપયોગ આની અંદર કરવામાં આવ્યો છે. તો વાલા ખેડૂત મિત્રો, કે જો કોટાસ દાણેદાર અને ડીએપી સરદાર અને ભુવાસ્ત્ર ઓર્ગેનિક ખેતીનું જે ખાતર આવે છે એ ત્રણે મિક્સ કરીને આ એરંડાની અંદર જમીનમાં આપવાથી માળ વધારે ભરાય છે અને માળ મજબૂત થાય છે અને એરંડાની અંદર જે એનો દોણો હોય છે એ વજનમાં પણ રહે છે અને ખેડૂતને ફાયદો પણ સારો થાય છે અને તમારી નજરની સામે એનું રિઝલ્ટ પણ જોવા તમને મળી રહ્યું છે. જુઓ તો કે વાલા ખેડૂત મિત્રો, હવે આ જે એકવાર ખાતરનો ઉપયોગ કર્યો છે આ ખેડૂત ભાઈઓએ, એ આપણે પણ કરવો જરૂરી છે અને એની અંદરથી આપણે પણ એકવાર ચેક કરવા માટે, ઉતાર લેવા માટે જરૂરથી મહેનત મજૂરી કરવી પડે. જુઓ તો અમે પણ આવી રીતે આ સાલ અમે અમારા એરંડાની અંદર ખાતર વાપર્યું છે, એ પણ હું તમને બતાવવાનો છું. તો આ રિઝલ્ટ તમને કેવું લાગે છે? સારો એરંડાનો વિકાસ, સારો ફાયદો જોવા મળતો હોય તો આ એકવાર આપણે ઉપયોગ કરવો જરૂરી છે મારા વાલા ખેડૂત મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો ભાઈને લાઇક કરજો ને સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય બાબારી, જય રામાધણી અને જય જવાન, જય કિસાન.